હવે વાત કરીએ ગુજરાત પોલીસની. બે ત્રણ ઘટનાઓ છે. ભાસ્કરનો રિપોર્ટ છે, દિવ્ય ભાસ્કરે રિપોર્ટ કર્યો છે કે કેવી રીતે સ્ટીરોઇડ્સ માટે યુવાનો લોકોને પેડલર બનાવી દેવામાં આવે છે. એટલે જીમમાં પોતાનું શરીર બહુ જ સરસ રીતે મજબૂત ને આકર્ષક બનાવવા માટે જતા છોકરાઓ, એમને સ્ટીરોઇડના ઇન્જેક્શનના રવાડે ચડાવવામાં આવે. એના પછી એ બંધ ન કરી શકે, બંધ કરે તો એમને બ્લેકમેલિંગ શરૂ કરી દે. જીમ ટ્રેનર છે એ જ સપ્લાયર બની જાય, પેડલર બની જાય. હોમ ડિલિવરી થતી હોય પેલી ઓનલાઈન, કે તમે ઓર્ડર કરો ને તમે જ્યાં કહેશો ત્યાં મળી જશે, એ રીતે સ્ટીરોઇડ મોકલવામાં આવે. એને ડ્રગ ગણવું કે કેમ એનું બહુ અલગ વિષય છે ને એના પર બહુ બધા લોકોના મત મતાંતર છે. પણ સ્ટીરોઇડ પણ ખતરનાક હોય છે અને એ સ્પર્ધામાં કે બીજે ક્યાંય કામ નથી લાગતા, શરીરને સાવ પાંગળું બનાવી દે છે, બહુ જ નુકસાનકારક છે. ડ્રગ્સ જે રીતે કામ કરે છે એ રીતે જ આ સ્ટીરોઇડના ઇન્જેક્શન પણ કામ કરી રહ્યા છે. ભાસ્કરનું આ વિશેષ ઇન્વેસ્ટિગેશન છે, પણ એમાં બહુ જ મહત્વની વાત એ છે કે એક 17 વર્ષનો છોકરો જ્યારે આનો શિકાર કે ભોગ બન્યો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ગઈ, ત્યારે વડોદરા પોલીસ પર એવો આરોપ છે કે મિહિર તિરગર નામનો જે ટ્રેનર છે એની સામે જ્યારે ફરિયાદ થઈ ત્યારે પોલીસે સમાધાન કરાવ્યું બંનેની વચ્ચે. વડોદરા પોલીસ ના પાડી રહી છે કે ભાઈ, અમે કોઈ આવું સમાધાન નથી કરાવ્યું અરજીમાં, પણ જો કે જે વ્યક્તિએ સમાધાન કર્યું એ પોતે કહી રહ્યો છે કે હા, અમે પોલીસની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં જે કરવાનું હતું એ સમાધાન કરી દીધું. રૂપિયાની લેતી દેતી થઈ કે કેમ એનો કોઈ વિશેષ એમણે જવાબ આપ્યો નથી. આવી કોઈ પણ ઘટના સામે આવે ત્યારે પોલીસની ભૂમિકા પર બહુ પ્રશ્નો ઊભા થાય છે. પોલીસનું કામ શું છે? સમાધાન કરાવવાનું કામ છે પોલીસનું? રાજકોટથી સાંસદ, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, એમણે એક વિડીયો આપ્યો, એમણે પત્રકારોને બોલાવ્યા, પત્રકાર પરિષદને સંબોધિત કરી અને પછી એમણે તોલમાપ વિભાગની વાત કરી. એમણે કહ્યું કે એમના એક મિત્ર છે, ફેક્ટરી ચલાવતા હતા, તોલમાપ વિભાગના એક અધિકારી ત્યાં ગયા અને પછી ત્યાં ફેક્ટરીમાં કોઈક સમસ્યા હશે, એમણે રામભાઈ મોકરિયા રાજ્યસભાના સાંસદને ફોન કર્યો. વેપારીએ જ્યારે ફોન કર્યો ત્યારે રામભાઈએ પેલા અધિકારીને કહ્યું કે તમારે જે થતું હોય, દંડ આપવાનો થતો હોય એ કરી દો, બીજું કશું ન જોઈએ. દંડ તો કર્યો 12,000નો, વધારે થતો હશે કદાચ, ઓછો દંડ કરીને આગળ નીકળ્યા, પણ એના બદલામાં એ અધિકારી 25,000 રૂપિયાનો તોડ કરીને ગયા. એ 25,000નો તોડ કર્યા પછી રાજ્યસભાના સાંસદે એમને ફોન કર્યો કે તમે આવું કર્યું એ ન ચાલે, એટલે પેલા ભાઈએ એમને પૈસા પાછા આપી દીધા. કથિત રીતે એક બંસીલાલ ચૌહાણ નામના અધિકારી પર આરોપ લગાવ્યો છે. મીડિયાએ એમને પ્રશ્નો કર્યા ત્યારે એમણે વિશેષ જવાબ આપ્યા નથી. બંસીલાલ ચૌહાણ પછી 25,000 રૂપિયા પાછા આપીને રવાના થઈ ગયા અને એમણે સાંસદની માફી માંગી લીધી. સાંસદે સામે આવીને કહી દીધું ને એમણે એવું કહ્યું કે આવું કશું થાય તો તમારે એસીબીને ફોન કરી લેવાનો. આ બધાની વચ્ચે સવાલ એ છે કે તોડ કરવાવાળા માણસો, આ સાંસદની પહેલી ફરિયાદ નથી, તોડ કરવાવાળા માણસો બચી કેવી રીતે જાય છે? બીજું કે એમની આ હિંમત કેવી રીતે ચાલે છે? રામભાઈએ કહ્યું કે હું સાંસદ નહોતો અને ભાજપના કાર્યાલયની બાજુમાં, આની પહેલા એમણે કહ્યું હતું કે ત્યાં એક બિલ્ડિંગ બનાવી રહ્યા હતા તો ફાયરવાળા એમની પાસે 70,000 રૂપિયાનો તોડ કરીને ગયા, એમની પાસેથી એટલા રૂપિયા લઈને ગયા. આ પહેલી ઘટના નથી. કુમાર કાનાણી, કિશોર કાનાણી તરીકે પણ ઓળખાય છે, એ વરાછાના ધારાસભ્ય, એમણે એક પત્ર લખ્યો હતો સુરત પોલીસ કમિશનરને. એ ઘટના પણ બહુ જૂની નથી, જાન્યુઆરી 2025ની ઘટના છે. એમણે કહ્યું કે 8 લાખ રૂપિયાનો તોડ કર્યો સુરતમાં. સરથાણા પોલીસ સ્ટેશનમાં એક રેડ કરી, લાયસન્સ વગર એક હાર્પિક કંપનીની જગ્યાએ ડુપ્લિકેટ હાર્પિક બનાવીને વેચતા હતા. કોપીરાઇટ અને ટ્રેડમાર્ક માટે એના માલિકો અને પોલીસ એ ભેગા થઈને ફેક્ટરી પર રેડ કરે છે. ફેક્ટરી પર રેડ કરીને શું કરે છે? જેટલો જથ્થો છે એ બતાવતા નથી, પણ એની જગ્યાએ તોડ કરીને જતા રહે છે. પોલીસના કર્મચારીઓ એવું કહે છે કે અમે સમાધાન કરાવી રહ્યા છીએ. કોઈ પણ વ્યક્તિ જ્યારે પોલીસનું કામ સમાધાન કરાવવાનું છે, એટલે વડોદરાના કેસમાં જીમ ટ્રેનર સાથે સમાધાન કરાવવાનું કામ છે, અહીંયા કંપનીના માલિક અને પેલા માણસની વચ્ચે સમાધાન કરાવવાનું કામ છે. અને જો સમાધાન કરાવવાનું તમારું કામ છે તો તમે પૈસા શેના લઈ રહ્યા છો? એટલે પોલીસનું કામ એ કરપ્શનને રોકવાનું છે કે પ્રોત્સાહન આપવાનું છે? એ વાતનો જવાબ સુરતની ઘટનામાં પણ ન મળ્યો. એમણે કહ્યું કે ગોડાઉનમાં 20 લાખ કરતાં વધારેનો માલ હતો, 3,31,000નો બતાવ્યો એફઆઈઆરમાં, અને પછી બાકીનો માલ છે એ સગે વગે કરાવી દીધો. એફઆઈઆરમાં બધું ખોટું બતાવ્યું. કુમાર કાનાણીએ બહુ જ ડિટેલમાં એક પત્ર લખ્યો. પત્રમાં સાથે એમણે એવું કહ્યું કે તમે 3થી 12ના સીસીટીવી જોશો તોય તમને, 3થી 2ના સીસીટીવી જોશો તોય તમને બધી ડિટેલ મળશે, પુરાવા નાશ થઈ શકે એમ છે, તમે તોડબાજીમાં જેટલા પોલીસ કર્મચારીઓ છે એમની સામે એક્શન લો. આ બધું જ જ્યારે કર્યું, એમણે એફઆઈઆરની નકલ પણ સામે આપી, મીડિયાની સામે આવીને પ્રતિક્રિયા આપી. જાન્યુઆરી મહિનાની આ વાત છે. આપણે જ્યારે આ કરી રહ્યા છીએ વાત જૂન મહિનામાં, ત્યાં સુધીમાં એ હેડ કોન્સ્ટેબલ જેમના પર આરોપ હતા, શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જગ્યાએ એમને એક પોલીસ સ્ટેશનમાં વહીવટદાર બનાવી દેવામાં આવ્યા. જે કર્મચારીને આ તપાસ સોંપવામાં આવી હતી, ડીસીપી ઝોને આલોક કુમારને તપાસ સોંપવામાં આવી હતી, એ તપાસમાં શું થયું, કયા પોલીસ કર્મચારીઓ સામે શું પગલાં લીધા, કોઈ જવાબ એમની પાસે નથી. જાન્યુઆરીની ઘટના જૂનમાં એટલા માટે યાદ કરી રહી છું કેમ કે નેતાઓ દર થોડા સમયે આ પ્રકારના તોડની ફરિયાદો કરવા માટે સામે આવે છે. એવું કહે છે કે અમે ફરિયાદ કરી, પણ એ ફરિયાદના અંતે થાય છે શું? એટલે આમાં પણ રામ મોકરિયા એવું કહી રહ્યા છે કે બંસીલાલ ચૌહાણ છે જેમના પર આરોપ લાગ્યો, એ એવું કહી રહ્યા છે કે તમે એસીબીને જાણ કરો અને ફરિયાદ કરો, પણ એમને જાણ કરવાથી કે ફરિયાદ કરવાથી કેટલો ફરક પડ્યો સિસ્ટમમાં? સામાન્ય માણસો શું આજે પણ એ તાકાત મહેસૂસ કરે છે? બે ત્રણ કારણો છે. પરસ્પર જ્યારે બંનેના હિત સચવાતા હોય ત્યારે કોઈ ફરિયાદો કરતા નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે લોહીમાં કરપ્શન ઉતારી દીધું છે, આપણે ભ્રષ્ટાચારને શિષ્ટાચાર માનીએ છીએ. આપણે એવું કહીએ છીએ કે હું એક ખોટું કરું છું, તમે થોડું ખોટું કરી લો મારી સાથે, અને બંને ભેગા થઈને આ ખોટાને છુપાવી દઈએ. પણ એ ઘટનાઓમાં જ્યારે માંડ કોઈક સામે આવે છે, એ કુમાર કાનાણી સામે આવે કે રામ મોકરિયા સામે આવે, 4 મહિના પછી, 5 મહિના પછી કે 6 મહિના પછી તમે એ સમાચારને ફરીથી પાના પલટાવીને જુઓ, એ માત્ર સમાચાર હોય છે, એક દિવસ માટે સેન્સેશન હોય છે, ચારેય બાજુ એ ચર્ચાનો વિષય બને છે, ફરક નથી પડતો. એટલે બંસીલાલ ચૌહાણ વ્યવસ્થાનો હિસ્સો રહેવાના જ છે. જે રીતે સુરતમાં પેલા પોલીસ કોન્સ્ટેબલ 6 મહિના પછી એ વ્યવસ્થાનો જ હિસ્સો છે, જે રીતે વડોદરામાં બાકીના બધા જ લોકો જે લોકોએ તોડ કર્યો હશે સંભવતઃ, એ પણ વ્યવસ્થાનો હિસ્સો છે.
એ લોકો સિસ્ટમમાંથી બહાર ક્યારે જતા જ નથી. એટલે તમે ગમે તેટલી ફરિયાદો કરો કે પછી એસીબીની વાતો કરો, વ્યવસ્થા નથી બદલાઈ. એ વ્યવસ્થા બદલાવાના બહુ જ બધા પરિબળ છે. સૌથી પહેલાં તમે જેને સ્ટ્રિક્ટ એક્શન કહી રહ્યા છો એ તો એ અમુક સીમિત વર્ગ સામે છે. 10,000ની, 20 રૂપિયાની, 50 રૂપિયાની કે 50,000ની એટલી લાંચ લેતા તમે જે નાના કર્મચારીઓને પકડો છો, તમારા આઈએએસ અને આઈપીએસ તો જાણે ગંગાજળથી નાહીને આવ્યા હોય ને એટલા પવિત્ર હોય એવી એક્શન તમે એમની સામે નથી લઈ શકતા. એન્ટી કરપ્શન બ્યુરોનો પોતાનો જ રેકોર્ડ છે કે એમણે કેટલા આઈએએસ કે આઈપીએસ સામે અત્યાર સુધી પગલાં લીધા. કોઈ આઈએએસ કે આઈપીએસ છે એટલા માટે એ કરપ્ટ જ છે એવું માની લેવાની વાત નથી, પણ એ આઈએએસ ને આઈપીએસ છે એટલે સાવ શુદ્ધ છે ને એની સામે કોઈ પગલાં જ ન લેવાય એ પણ બહુ અતિશયોક્તિ છે. જેટલી પણ પ્રેસ not સામે આવે અથવા જેટલા પણ કર્મચારીઓ સામે દેખાય એના તમે આંકડા જુઓ ત્યારે પણ તમને દેખાય કે તમે કોન્સ્ટેબલને પકડી રહ્યા છો, તમે પીએસઆઈને પકડો છો, પણ અત્યાર સુધીમાં એક જ વાર તમે વિધાનસભા કે સચિવાલય સુધી પહોંચી શક્યા છો. તમારા હાથ કાનૂનના એટલા બધા લાંબા છે, પણ એ બહુ જ કોમ્પ્રોમાઇઝડ પણ છે. એટલે લાંબા છે હાથ, એની પાસે શક્તિ છે, પણ એ શક્તિમાં એટલી બધી મર્યાદાઓ છે કે તમે ટ્રેપ વગર જ્યારે તમારે કોઈ પણ ફરિયાદ કે કશું કરવું હોય ત્યારે તમારે પરવાનગી લેવી પડે છે અને એ પરવાનગી વડી ઓફિસથી ક્યારેય આવતી જ નથી. એ વડી ઓફિસથી ન આવતી પરવાનગીઓ એ કેટલા કરપ્શનને સાચવીને બેઠી છે એનો જવાબ પણ રાજ્યની સરકાર, રાજ્યનું એન્ટી કરપ્શન બ્યુરો જાતે આપી શકે છે. રામ મોકરિયાએ શું કહ્યું, જે તે સમયે કુમાર કાનાણીએ શું કહ્યું હતું? ઘટનાઓ બે બહુ જ અલગ છે, પણ છેલ્લે બંને વાત આખરે તોડની છે. એક ઘટના છે જે રામ મોકરિયાની આજની ફરિયાદ છે અને એ ફરિયાદનું ભવિષ્ય શું છે એ તમને કુમાર કાનાણીની ઘટનામાં દેખાશે કે જે એમની ફરિયાદનું ભવિષ્ય થયું આજે 6 મહિના પછી કે કોઈની સામે કશું થયું નથી. રામ મોકરિયાની ઘટનામાં પણ એ જ થવાનું છે. બંસીલાલ ચૌહાણ 25,000 રૂપિયા પાછા આપી દેશે, પણ એ બીજા માણસો સાથે 50,000નો તોડ નહીં કરે એની કોઈ ગેરંટી નથી, કેમ કે દરેક વખતે વચ્ચે પડવા માટે રામ મોકરિયા નહીં હોય. દરેક વખતે ધારાસભ્યો ફરિયાદ નથી કરતા અને એમની ફરિયાદોને દરેક વખતે ગંભીરતાથી નથી લેવાતી. જ્યાં સુધી વ્યવસ્થામાં પરિવર્તન નહીં કરીએ ત્યાં સુધી એક બે ઘટનાઓમાં આપણને સરસ લાગશે કે રામભાઈએ સરસ કામ કર્યું એટલે એમણે તો સરસ જ કર્યું, પણ એના પછી જેણે કરવાનું છે એ લોકો શું કરી રહ્યા છે? સાંભળીએ સાંસદ રામ મોકરિયાને.
ગઈકાલે લગભગ 5 વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખાનેદાર હતા, સામાજિક અગ્રણી, એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાનગતિ છે, મુશ્કેલી છે, જરા તમે મને મદદ કરો. એટલે એ ભાઈને મેં કીધું કે તમારી હારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો. એટલે એને મેં કીધું કે ભાઈ, આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો, બાકી એને હેરાન ન કરતા. એ કે બરાબર છે. એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરબરાહ કરજો વિવેક ખાતર, પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે. એ પછી 10 મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ, આ ભાઈએ મારું કામ પતાવી દીધું, 12,000 રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું. કે બીજું કંઈ લીધું દીધું? તો કે આ 25,000 લઈ ગયા છે મારી પાસે.
એટલે એ અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ, આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે દંડ કરજો, પણ બીજું કંઈ હેરાન ન કરતા, તો છતાં તમે આવું કેમ કર્યું? એ કે મારી ભૂલ થઈ ગઈ. હું તો એને પૈસા પાછા આપી દો. એટલે ભાઈ એને 10 મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ.